નમસ્તે, હું ઉષા દવે, ઉષાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું આદુ, મરચાં, લસણ નાખી મેથીના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચોખાનો લોટ લેશું, સોજી લેશું, ચણાનો લોટ લેશું, બેસન. ત્રણેય લોટને આપણે મિક્સ કરીશું. હવે દહીં નાખીશું ખાટું, અને પાણી નાખીને આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરીશું. જરૂર મુજબ પાણી નાખતા જઈશું થોડું થોડું. થોડા લીંબુના ફૂલ નાખશું. દહીં નાખ્યું છે એટલે થોડાક નાખશું. અને હલાવીને 10 મિનિટ રહેવા દઈશું. હવે આપણે મેથી, કોથમીર, આદુ, મરચાં અને લસણ આ બધું સાફ કરીને સમારીને અંદર નાખીશું. હવે આપણે મેથીને સારી રીતે પાણી કાણાવાળા વાસણમાં લઈને ધોઈ નાખશું. હવે કોથમીર ધોઈ નાખશું. મરચાંને આદુ ધોઈ નાખશું. શિયાળામાં મેથીની ભાજી સરસ તાજી આવે છે, એટલે આપણે મેથીના મુઠિયા, તળેલા મુઠિયા, બાફેલા મુઠિયા, મેથીના બાજરીના વડા, મેથીના શક્કરપારા, મેથીની પૂરી, મેથીના ઢોકળા, મેથીનું ચણાનો લોટ છાંટીને શાક, ઘણી બધી વાનગીઓ બનાવી શકીએ. અને મેથી આપણા શરીર માટે સારી, એટલે શિયાળામાં તો જેટલી મેથી ખાઈએ એટલું સારું. તો મેથી સમારું છું.
અને મેથીના ઢોકળામાં આપણે આદું, લસણ, મરચાં નાખીશું એટલે સરસ થશે. દાળ ચોખા પલાળ્યા વગર આ સોજીના ચણાનો લોટ અને ચોખાનો લોટ નાખીને સરસ ઢોકળા થાય છે. હવે આપણે કોથમીર સમારીશું. કોથમીરની દાંડી આવે તો વાંધો નહીં, એ દાંડી હોય માં બહુ સરસ સ્વાદ હોય છે, એટલે કોથમીરની થોડી દાંડી રહેવા દઉં છું. હવે કોથમીર સમારી ગઈ છે. હવે આપણે મરચાં સમારીએ. મરચાં સમારીએ. મરચાં સમારીને એને વાટીશું. તમારે કટકા રાખવા હોય તો કટકાઈ રાખી શકો, પણ વાટેલા આદુ મરચાંનો સ્વાદ સારો આવશે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં નાખવાના. હવે આમાંથી આદુના કટકા નાખીશું કરી. ચાલો, હવે આદુ મરચાં વાટીશું.
હવે આદુ અને મરચાં વટાઈ ગયા છે. હવે એને આપણે અધકચરા વાટવાના, હવે વટાઈ ગયા છે. હવે એને આપણે ખીરામાં નાખી દઈએ. મેથી નાખીશું અને કોથમીર નાખીશું. હવે લસણ વાટી નાખીશું. આદુ, મરચાં, લસણ, મેથી અને કોથમીર, સરસ સ્વાદ આવશે. હવે લસણ વટાઈ ગયું છે. હવે લસણને પણ ખીરામાં નાખી દઈએ. તમે જે પ્રમાણે લસણ ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે બધું મિક્સ કરીશું. આમાં વેજીટેબલ ઢોકળા બનાવવા હોય તો ગાજર છે, વટાણા છે, એ પણ નખાય, સરસ લાગે. પણ આપણે અત્યારે ખાલી મેથીના બનાવીએ છીએ. હવે આમાં હિંગ, ધાણા જીરું, અને મીઠું નાખીશું. અને પછી હવે ગરમ પાણી મૂકી આપણે ઢોકળાની થાળી મૂકીશું. હવે આપણે ગેસ ચાલુ કરી પાણી ગરમ મૂકીશું અને પાણી ગરમ થાય ત્યાં લગી આ થાળીમાં તેલ લગાવીને રાખીશું. પાણી ઉકળે એટલે ઢોકળાની સાડી ઢોકળાના ખીરામાં સોડા નાખી આપણે મૂકી દઈશું. આ બાજુ આપણે ઢોકળાના ખીરામાં નાખવા માટે તેલનો વઘાર કરીશું તો ઢોકળા સરસ પોચા થશે. ગરમ ગરમ તેલ નાખીશું ને. રઈ નાખીશું. આમાં થોડો અજમો નાખીએ ને તો સરસ લાગે છે. થોડોક નાખવાનો. રઈ અને અજમો તતડે એટલે થોડા તલ નાખીશું અને વઘારને સહેજ પાણી નાખીને વઘારને આપણે ખીરામાં રેડીશું, એટલે એકદમ મુઠિયા સરસ અંદરથી પોચા અને સ્વાદિષ્ટ લાગશે. બીજો વઘાર આપણે ઢોકળા થઈ જાય એટલે ઉપર ચોપડીશું. પાણી ઉકળ્યું છે, હવે આપણે થાળીને મૂકી દઈએ. હવે આમાં સોડા નાખીશું. દરેંડા હોય તો ભાંગી નાખવાના. આટલા સોડા નાખીશું. ઉપર સહેજ પાણી નાખીશું અને હલાવીશું.
હવે આપણે આને પાથરી દઈશું. સહેજ હલાવીશું એટલે બધે સરખું પથરાઈ જાય ખીરું. ઉપર લાલ મરચું છાંટીશું. 15 મિનિટ માટે આને આપણે ઢાંકીને રહેવા દઈશું અને તાસ ઢાંકી દઈશું. 15 મિનિટ પછી જોઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. ઢોકળા આપણા થઈ ગયા છે. જો ચોટતા નથી, એટલે હવે આપણે એને ગેસ બંધ કરીશું. હવે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે એને આપણા ચપ્પુથી કાપા કરીશું. હવે આપણે કાપા કરી નાખ્યા છે. હવે એના પર વઘારનું તેલ લગાવીશું.
થાળી નીચે.
હવે આ મુઠિયા તમને બતાવું તોડીને, અંદરથી પણ એકદમ જો પોચા છે અને જાળીદાર છે.
ખાવામાં પણ એકદમ તમને એકલા કશી ચટણી કે એકલા તમે ખાઈ શકો, એકદમ સ્વાદિષ્ટ છે. બોખા માણસ પણ ખાઈ શકે એટલા પોચા છે. મેથીના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી. ચોખાનો લોટ, સોજી, ચણાનો લોટ, મેથી, આદુ, મરચાં, લસણ, તલ, લીંબુના ફૂલ, ખાવાના સોડા, તેલ, કોથમીર. તમને મારા આ ઇન્સ્ટન્ટ મેથીના ઢોકળાની રેસીપી કેવી લાગી તે કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે કયા ગામથી અને શહેરથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે કહેજો અને કોમેન્ટ કરજો. તમને કોઈ નવી વાનગી બનાવવી હોય, એની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો, હું તમને જરૂર જણાવીશ.